અરવલ્લીમાં વિદ્યાર્થીઓ નિષ્ઠા અને માનવતાથી દર્દીઓની સેવાના લીધા શપથ સંસ્થાના નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી લીધા શપથ ચંદ્રક પ્રાપ્ત કરનાર ભાગ્યશ્રી ભગોરાનું સાંસદના હસ્તે સન્માન માલપુર એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો સાબરકાંઠા સાંસદ શોભના બારૈયાના અધ્યક્ષતાને આ કાર્યક્રમ યોજાયો અરવલ્લી નર્સિંગ જીએનએમ એન એમ એ એન એમ કોલેજમાં ઓત સેરેમનીમાં જે આવવાનું થયું અહીંયા ઓત સેરેમના ખૂબ સારો એવો એક કાર્યક્રમ રાખેલો છે એના થકી વિદ્યાર્થીઓ જે નર્સિંગ કરી રહ્યા છે આગળ વધીને એમના જે વ્યવસાય છે એમાં કઈ રીતે એમને એમનું કામ કરવાનું છે એ માટેના પણ એમને શપથ લેવડાવ્યા છે અહીંયા ટ્રસ્ટીશ્રીઓ તથા અને મહેશભાઈ અહીંયા સૌ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત છે અને સૌને વિદ્યાર્થીઓની મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને જે રીતે મહેનત કરીને આટલે સુધી આ સંસ્થા આવી છે હજુ પણ આગળ વધે અને હજુ પણ વિદ્યાર્થીઓ અહીંયાથી જઈ અને એમની કારકિર્દી બનાવી એવી મારી શુભકામનાઓ છે